Santrampur તાલુકામાં હર્ષોલ્લાસ સાથે મોહરમનો પર્વ ઉજવવામાં આવ્યો. મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. ગત 1400 વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે, કારણ કે એ છે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં, બલકે કોઈ પણ અકીદાથી સંબંધિત જે વ્યક્તિ છે, જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈથી સમર્થક છે, તે હઝરત હુસેન અને તેમના સાથીઓની કુરબાનીઓની માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે, તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગાર કરી જુલુસ કાઢવામાં આવે છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.